હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Study With Vishnu Sir ચેનલમાં. આજનો આપણો વિડીયો છે ભાગીદારીના હિસાબોનો, જેમાં આપણે ભાગીદારીનો અર્થ, ભાગીદારીના લક્ષણો, ભાગીદારીનું કરારનામું, કરારનામાની ગેરહાજરીમાં ઓગણીસો બત્રીસની જોગવાઈઓ, ભાગીદારીના મૂડી ખાતા અને તેના પ્રકાર તેમ નફા નુકસાન ફાળવણી ખાતા વિશે વિગતે સમજીશું. જો તમે કોમર્સના વિદ્યાર્થીઓ હોય તો આ વિડીયોને જોવાનું ચૂકશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. હવે આપણે શીખીશું ભાગીદારીનો અર્થ. ભાગીદારીનો અર્થ શીખતા પહેલાં આપણે ભાગીદારી શા માટે અસ્તિત્વમાં આવી તે વિશેના કારણો જોઈ લઈશું. તો એકાકી પેઢીની મૂડી અને સંચાલનની મર્યાદાઓને કારણે ભાગીદારી અસ્તિત્વમાં આવી. ભાગીદારીના જન્મના કારણોમાં નીચેની બાબતોનો સમાવેશ કરી શકાય. પહેલું છે, એક વ્યક્તિ પાસે ધંધા માટે પૂરતા પ્રમાણમાં નાણાં હોય પરંતુ વેપાર માટે જરૂરી કુશળતા ના હોય. બીજું છે, વ્યક્તિ પાસે જરૂરી કુશળતા હોય પરંતુ પૂરતા પ્રમાણમાં નાણાં ન હોય. અને ત્રીજું છે, ધંધાનું જોખમ વહેંચવાનું હોય વગેરે કારણોને લીધે ભાગીદારી અસ્તિત્વમાં આવી. હવે જોઈશું ભાગીદારીનો અર્થ. કરાર કરવાને લાયક હોય તેવી બે કે તેથી વધારે વ્યક્તિઓ નફો કમાવાના હેતુથી કાયદેસરનો ધંધો કરે તેને ભાગીદારી કહેવામાં આવે છે. જે વ્યક્તિઓ ભાગીદારીમાં જોડાય તેઓ વ્યક્તિગત રીતે ભાગીદાર કહેવાય છે અને સામૂહિક રીતે ભાગીદારી પેઢી તરીકે ઓળખવામાં આવતી હોય છે. હવે આપણે ભાગીદારીના લક્ષણો જોઈશું. તો પહેલું એનું લક્ષણ છે કરારથી અસ્તિત્વમાં આવે છે, એટલે ભાગીદારી કરારથી અસ્તિત્વમાં આવે છે. ભાગીદારી કરાર લેખિત અથવા મૌખિક હોઈ શકે, પરંતુ લેખિત કરાર હોવો વધુ ઈચ્છનીય અને હિતાવહ છે. બીજું એનું લક્ષણ છે નફાનો હેતુ. ભાગીદારી નફો કરવાના અને વહેંચવાના હેતુથી શરૂ કરવામાં આવે છે. ભાગીદારો વચ્ચે નફા કે નુકસાનની વહેંચણી નક્કી કરેલા પ્રમાણમાં વહેંચવામાં આવે છે. જો કરારમાં જોગવાઈ ન હોય તો નફો કે નુકસાન સરખા હિસ્સે વહેંચણી કરવામાં આવતી હોય છે. ભાગીદારીનું ત્રીજું લક્ષણ છે કાયદેસરનો ધંધો, એટલે કે ભાગીદારી પેઢી કાયદેસરનો ધંધો ચલાવવા માટે અસ્તિત્વમાં આવે છે. બિનકાયદાકીય રીતે ધંધો કરી શકાતો નથી, એટલે કે દારૂ વેચવાનો ધંધો કરવો હોય તો કરી શકાતો નથી, કારણ કે એ અત્યારે બંધ છે એટલા માટે. ચોથું એનું લક્ષણ છે એકબીજાનો એજન્ટ. ભાગીદારી પેઢીનો ધંધો ભાગીદારો સાથે મળીને અથવા બધા વતી કોઈ એક અથવા વધુ ભાગીદારો ચલાવે છે. આમ દરેક ભાગીદાર એકબીજાના ભાગીદારનો પ્રતિનિધિ એટલે કે એજન્ટ ગણાય છે.
પાંચમું છે સભ્ય સંખ્યા. કંપની ધારા બે હજાર ચૌદની કલમ ચારસો ચોસઠ પ્રમાણે ભાગીદારી પેઢીમાં ભાગીદારોની સંખ્યા સોથી વધુ નહીં તેવી રીતે સરકાર નક્કી કરે તે મુજબની રહેશે. હાલમાં કંપની નિયમ બે હજાર ચૌદ મુજબ નિયમ દસ પ્રમાણે સરકારે ભાગીદારોની મહત્તમ સંખ્યા પચાસ નક્કી કરેલી છે. છઠ્ઠું એનું લક્ષણ છે અમર્યાદિત જવાબદારી. ભાગીદારીના કાયદા મુજબ પેઢીનું દેવું જો પેઢીની મિલકતોમાંથી ચૂકવી શકાય તેમ ન હોય તો તો ભાગીદારોની અંગત મિલકતો વેચીને પણ પેઢીની જવાબદારી ચૂકવવામાં આવે છે. દરેક ભાગીદાર સંયુક્ત રીતે અને વ્યક્તિગત રીતે ભાગીદારી પેઢી માટે જવાબદાર ગણાય છે. આમ દરેક ભાગીદારની જવાબદારી અમર્યાદિત હોય છે. અને સાતમું છે પેઢીનું સંચાલન. ભાગીદારો ધંધાના માલિકો હોય છે અને તેઓ તેઓ જ ધંધાનું સંચાલન કરે છે. ભાગીદારીનું ભાગીદારી પેઢીનું સંચાલન બધા જ ભાગીદારો અથવા બધા વતી કોઈ એક અથવા વધુ ભાગીદારો કરે છે. હવે આપણે જોઈશું ભાગીદારીનું કરારનામું એટલે કે ખતપત્ર. ભાગીદારી કરારપત્ર એટલે ભાગીદારો વચ્ચે સમજૂતીનો દસ્તાવેજ, જેના આધારે ભાગીદારીનો વ્યવસાય ચાલે છે. ભાગીદારી કરારથી અસ્તિત્વમાં આવે છે. ભાગીદારીના કાયદાની જોગવાઈઓની મર્યાદામાં રહીને ભાગીદારો કરાર કરે છે. ભાગીદારોનો કરાર લેખિત અથવા મૌખિક હોઈ શકે છે, પરંતુ લેખિત કરારનામું વધુ ઈચ્છનીય અને હિતાવહ છે. ભાગીદારી કરારનામું એ ભાગીદારી પેઢીનું વહીવટીય બંધારણ છે. હવે આપણે જોઈશું ભાગીદારી કરારનામામાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. ભાગીદારી કરારનામું એ ભાગીદારી પેઢીનું વહીવટીય બંધારણ છે, જેમાં નીચેની બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. છે ભાગીદારોની વિગતો, એટલે કે ભાગીદારોના નામ, સરનામા અને અન્ય વિગતોનો સમાવેશ કરવામાં આવતો હોય છે. બીજું છે પેઢીની વિગતો. આમાં પેઢીનું નામ અને પેઢીનું સરનામું વગેરે વિગતો દર્શાવવામાં આવતી હોય છે. ત્રીજું છે ધંધાનો પ્રકાર, એટલે કે કયા પ્રકારની ભાગીદારી શરૂ કરવામાં આવી છે તે અંગેની માહિતી પણ કરારનામામાં સમાવેશ કરવામાં આવે છે. ચોથું છે ભાગીદારીનો પ્રારંભ, એટલે કે ભાગીદારી પેઢી કઈ તારીખથી અસ્તિત્વમાં આવે છે તે અંગેની વિગતો કરારનામામાં સમાવેશ કરવામાં આવે છે. પાંચમું છે દરેક ભાગીદારે લાવવાની મૂડી, એટલે કે દરેક ભાગીદારી પેઢીમાં કેટલી મૂડી લાવવી તેનો ઉલ્લેખ ભાગીદારી કરારનામામાં કરવામાં આવે છે. દરેક ભાગીદારે મૂડી લાવવી ફરજિયાત નથી. છઠ્ઠું છે મૂડી પર વ્યાજ. ભાગીદારે પેઢીમાં રોકેલી મૂડી પર વ્યાજ આપવું કે નહીં અને આપવું હોય તો કેટલા ટકા આપવું તેનો ઉલ્લેખ ભાગીદારી કરારનામામાં કરવામાં આવે છે. જો ભાગીદારી કરારમાં જોગવાઈ ન હોય તો ભાગીદારોને મૂડી પર વ્યાજ આપવામાં આવતું નથી. સાતમું છે ઉપાડ. દરેક ભાગીદાર પેઢીમાંથી વધુમાં વધુ કેટલી રકમ ઉપાડી શકે તેનો ઉલ્લેખ ભાગીદારી કરારનામામાં કરવામાં આવે છે.
આઠમું છે ઉપાડ પર વ્યાજ. ભાગીદારોએ વર્ષ દરમિયાન પેઢીમાંથી કરેલા ઉપાડ પર કેટલા ટકા લેખે વ્યાજ વસૂલ કરવાનું છે તેનો ઉલ્લેખ ભાગીદારી કરારનામામાં કરવામાં આવે છે. ભાગીદારી પાસે ઉપાડ પર વ્યાજ વસૂલ કરવા અંગે ભાગીદારોની કાયદામાં કોઈ જોગવાઈ નથી. ઉપાડ પર વ્યાજ વસૂલ કરવાનું હોય તો ભાગીદારી કરારમાં આ અંગેની જોગવાઈ કરવામાં આવે છે. જો જોગવાઈ ન કરેલી હોય તો વ્યાજ વસૂલ કરવામાં આવતું નથી. નવમું છે નફા નુકસાનની વહેંચણી. ધંધાનો નફો કે નુકસાન ભાગીદારો વચ્ચે કયા પ્રમાણમાં વહેંચવો તે અંગેની જોગવાઈ કરારનામામાં કરવામાં આવે છે. જો કરારનામામાં જોગવાઈ ન હોય તો ભાગીદારી કાયદા મુજબ સરખા હિસ્સે નફો કે નુકસાનની વહેંચણી કરવામાં આવતી હોય છે. દસમું છે ભાગીદારને પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું. ભાગીદારીના કાયદામાં ભાગીદારનો પગાર, બોનસ, કમિશન કે મહેનતાણા આપવા અંગે કોઈ જોગવાઈ નથી, પરંતુ કોઈ ભાગીદાર પેઢીમાં સક્રિય રીતે સંચાલનમાં ભાગ લેતો હોય તો તેને પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું ચૂકવવાનું હોય છે, તો આ ઉલ્લેખ કરારનામામાં કરવામાં આવે છે. અગિયારમું છે ભાગીદારીએ પેઢીમાં આપેલી લોન પર વ્યાજ. ભાગીદારીએ પેઢીમાં લોન આપી હોય તો તેના પર કેટલા ટકા વ્યાજ આપવું તેનો ઉલ્લેખ કરારનામામાં કરવામાં આવે છે. જો ભાગીદારી કરારનામામાં ઉલ્લેખ ન હોય તો ભાગીદારીના કાયદાની જોગવાઈ મુજબ ભાગીદારે પેઢીને આપેલી લોન પર વાર્ષિક છ ટકા લેખે વ્યાજ ચૂકવવામાં આવે છે. ભાગીદારે આપેલી લોનનું વ્યાજ ધંધાનો ખર્ચ ગણવામાં આવે છે, તેથી નફા નુકસાન ખાતે ઉધારવામાં આવે છે. બારમું છે પાઘડીની ગણતરી. નવા ભાગીદારના પ્રવેશ સમયે કે જૂના ભાગીદારના નિવૃત્તિ સમયે કે મૃત્યુ સમયે પેઢીની પાઘડીની ગણતરી કઈ રીતે કરવી તેનો ઉલ્લેખ ભાગીદારી કરારનામામાં કરવામાં આવે છે. તેરમું છે પ્રવેશ અને નિવૃત્તિની શરતો. જ્યારે કોઈ નવા ભાગીદારને પેઢીમાં પ્રવેશ આપવામાં આવે અથવા કોઈ જૂનો ભાગીદાર પેઢીમાંથી નિવૃત્ત થાય કે મૃત્યુ પામે ત્યારે તે અંગે કઈ શરતો રાખવી તેનો ઉલ્લેખ ભાગીદારી કરારનામામાં કરવામાં આવતો હોય છે. અને ચૌદમું છે પેઢીનું વિસર્જન. ભાગીદારી પેઢીનું વિસર્જન કયા સંજોગોમાં કરવું અને તે માટે કઈ કાર્યવાહી કરવી તેનો ઉલ્લેખ ભાગીદારી કરારનામામાં કરવામાં આવતો હોય છે. ભાગીદારી કરારનામાની ગેરહાજરીમાં હિસાબોને અસર કરતી ભારતીય ભાગીદારી કાયદા ઓગણીસો બત્રીસની જોગવાઈઓ. એટલે કે જો ભાગીદારી પેઢીમાં ભાગીદારોએ કરારનામું કરેલું ન હોય અથવા કરારનામામાં સ્પષ્ટતા ન હોય તો ભારતીય ભાગીદારી કાયદા ઓગણીસો બત્રીસમાં પેઢીના હિસાબોને અસર કરતી જોગવાઈઓ નીચે મુજબ છે.
પહેલું, પેઢીના દરેક ભાગીદારને પેઢીમાં લાવવાની મૂડી પરસ્પર સમજૂતીથી નક્કી થાય છે. કાયદામાં આ અંગે કોઈ બંધન નથી અને દરેક ભાગીદારે મૂડી લાવવી ફરજિયાત નથી. બીજું છે, ભાગીદારોએ મૂડી પર વ્યાજ આપી શકાય નહીં. ત્રીજું, ભાગીદાર વચ્ચે નફા નુકસાનની વહેંચણી સરખા હિસ્સે કરવામાં આવે છે. ચોથું છે, ભાગીદારે પેઢીમાંથી કરેલા ઉપાડ પર વ્યાજ વસૂલ કરી શકાય નહીં. પાંચમું છે, ભાગીદારને પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું આપી શકાય નહીં. છઠ્ઠું છે, ભાગીદારી પેઢીને આપેલી લોન પર વાર્ષિક છ ટકા લેખે વ્યાજ ચૂકવવામાં આવે છે. અને સાતમું, જો કોઈ ભાગીદાર પેઢી માટે વ્યાજબી ખર્ચ કરેલો હોય તો તે મજરે મેળવવાનો તેને સંપૂર્ણ અધિકાર છે. આ હતી ભારતીય કરારનામાની ગેરહાજરીમાં હિસાબોને અસર કરતી ભારતીય ભાગીદારી કાયદા ઓગણીસો બત્રીસની જોગવાઈઓ. ભાગીદારોએ પેઢી સાથે કરેલા વ્યક્તિગત વ્યવહારો નોંધવા માટે ભાગીદારી પેઢીના ચોપડે ભાગીદારોના મૂડી ખાતા રાખવામાં આવે છે. ભાગીદારોના મૂડી ખાતા બે પ્રકારના છે. એક અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ અને બીજું સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ. સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ રાખી હોય તો ભાગીદારીના ચોપડે બે ખાતા ખોલવામાં આવે છે. એક ભાગીદારોના મૂડી ખાતા અને બીજું છે ભાગીદારોના ચાલુ ખાતા. હવે આપણે જોઈશું અસ્થિર એટલે કે હંગામી મૂડી ખાતાની પદ્ધતિ. ભાગીદારીના મૂડી ખાતા રાખવાની જે પદ્ધતિમાં ભાગીદારના મૂડી ખાતાના વર્ષની શરૂઆતની બાકી અને આખરની બાકીમાં ફેરફાર જોવા મળતો હોય તેને અસ્થિર અથવા હંગામી મૂડી ખાતાની પદ્ધતિ કહે છે. આ પદ્ધતિમાં ભાગીદારના પેઢી સાથેના બધા જ વ્યવહારો નોંધવા માટે પેઢીના ચોપડે ફક્ત મૂડી ખાતું જ રાખવામાં આવે છે. મૂડી ખાતાની જમા બાજુ પર શરૂઆતની મૂડી, ત્યારબાદ વર્ષ દરમિયાન લાવવામાં આવેલી વધારાની મૂડી, મૂડી પર વ્યાજ, પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું અને વહેંચણીપાત્ર નફામાં તેનો ભાગ જમા કરવામાં આવે છે. જ્યારે ઉપાડ, ઉપાડ પર વ્યાજ અને વહેંચણીપાત્ર ખોટમાં તેનો ભાગ ઉધારવામાં આવે છે. આ રીતે ભાગીદારના મૂડી ખાતાની રકમ જમા ઉધાર થાય છે. પરિણામે શરૂઆતની બાકી અને આખરની બાકીમાં ફેરફાર જોવા મળે છે. આ પદ્ધતિમાં ભાગીદારોના વર્ષને અંતે મૂડી ખાતાની જમા અથવા ઉધાર બાકી હોઈ શકે. જો મૂડી ખાતાની જમા બાકી હોય તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અને જો ઉધાર બાકી હોય તો પાકા સરવૈયામાં મિલકત લેના બાજુ દર્શાવવામાં આવતી હોય છે. મૂડી ખાતા રાખવાની બીજી પદ્ધતિ છે સ્થિર મૂડી અથવા કાયમી મૂડી ખાતાની પદ્ધતિ. ભાગીદારોના મૂડી ખાતા રાખવાની જે પદ્ધતિમાં ભાગીદારના મૂડી ખાતાના વર્ષની શરૂઆતની બાકી અને વર્ષના આખરની બાકીમાં ફેરફાર જોવા મળતો ન હોય તેને સ્થિર અથવા કાયમી મૂડી ખાતાની પદ્ધતિ કહે છે. આ પદ્ધતિમાં ભાગીદાર પેઢી સાથેના બધા જ વ્યવહારો નોંધવા માટે પેઢીના ચોપડે બે ખાતા રાખવામાં આવે છે. એક ભાગીદારોનું મૂડી ખાતું અને બીજું છે ભાગીદારોનું ચાલુ ખાતું.
પહેલું જોઈશું આપણે ભાગીદારોનું મૂડી ખાતું. આ પદ્ધતિમાં સામાન્ય રીતે ભાગીદારના મૂડી ખાતા વર્ષની શરૂઆતની અને આખરની બાકીમાં ફેરફાર જોવા મળતો નથી, સિવાય કે ભાગીદાર કાયમી રીતે વધારાની રકમ મૂડી તરીકે લાવે અથવા ધંધામાંથી મૂડીનો ઉપાડ કરે તો જ ફેરફાર જોવા મળે છે. સ્થિર મૂડી ખાતાની જમા બાકી હોય છે અને તેની પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ દર્શાવવામાં આવતી હોય છે. બીજું છે ભાગીદારોનું ચાલુ ખાતું. સ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં ભાગીદાર પેઢી સાથેના કાયમી મૂડી સિવાયના અન્ય વ્યવહારો નોંધવા માટે તૈયાર કરવામાં આવતું ખાતું એટલે ચાલુ ખાતું. ચાલુ ખાતાની જમા બાજુ પર ચાલુ ખાતાની શરૂઆતની જમા બાકી, મૂડી પર વ્યાજ, ચાલુ ખાતાની જમા બાકી પર વ્યાજ, પગાર, બોનસ, કમિશન, મહેનતાનું અને વહેંચણીપાત્ર નફામાં ભાગ નોંધવામાં આવે છે. જ્યારે ચાલુ ખાતાની ઉધાર બાજુ પર ઉપાડ, ઉપાડ પર વ્યાજ, ચાલુ ખાતાની ઉધાર બાકી પર વ્યાજ અને વહેંચણીપાત્ર ખોટમાં ભાગ નોંધવામાં આવે છે. ખાતાની આખર બાકી જો જમા બાકી હોય તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અને ઉધાર બાકી હોય તો પાકા સરવૈયામાં મિલકત લેના બાજુ દર્શાવવામાં આવે છે. હવે આપણે જોઈશું ભાગીદાર પેઢીના ચોપડે રાખવામાં આવતું નફા નુકસાન ફાળવણી ખાતું. ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોમાં નફા નુકસાન ખાતું તૈયાર કર્યા બાદ ભાગીદારો વચ્ચે નફા કે નુકસાનની વહેંચણી દર્શાવવા નફા નુકસાન ફાળવણી ખાતું તૈયાર કરવામાં આવે છે. નફા નુકસાન ફાળવણી ખાતું એ નફા નુકસાન ખાતાનો જ એક ભાગ છે. આ ખાતું જુદું બનાવવું ફરજિયાત નથી. નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ પર નફા નુકસાન ખાતેથી લાવવામાં આવેલો ચોખ્ખો નફો, ઉપાડ પર વ્યાજ અને ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ નોંધવામાં આવે છે. જ્યારે નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ પર નફા નુકસાન ખાતેથી લાવવામાં આવેલો ચોખ્ખી ખોટ, મૂડી પર વ્યાજ, ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ, પગાર, બોનસ, કમિશન, મહેનતાનું તેમજ સામાન્ય અનામત ખાતે લઈ જવાની રકમ નોંધવામાં આવે છે. ત્યારબાદ જમા બાજુનો અને ઉધાર બાજુનો સરવાળો કરવામાં આવે છે. જો ઉધાર બાજુ તફાવત આવે તો નફો કહેવામાં આવે છે અને તેને નફા નુકસાનના પ્રમાણમાં તેમના મૂડી કે ચાલુ ખાતે જમા કરવામાં આવે છે, અને તફાવત જમા બાજુ આવે તો તેને ખોટ કહેવાય છે. તેને નફા નુકસાનના પ્રમાણમાં તેમના મૂડી કે ચાલુ ખાતે ઉધારવામાં આવે છે. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને તમારા ફ્રેન્ડ સુધી વિડીયોને શેર કરજો. જો તમારા મનમાં કોઈ ડાઉટ હોય તો નીચે કમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.